વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક્સરે ટેકનિશિયન 351 નંબરની જાહેરાતના બંધારણના અને કરંટ અફેરના પ્રશ્નો જોઈશું. તો પહેલો પ્રશ્ન, ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદ હેઠળ કેન્દ્ર અને રાજ્યો વચ્ચેના ધારાકીય સંબંધોની વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે? અનુચ્છેદ 245થી 255. ભારતમાં નીચેનામાંથી કયું ન્યાયિક સમીક્ષાનું કાર્ય નથી? કાયદેસરતાને ધ્યાનમાં લીધા વિના સરકારી નીતિગત નિર્ણયોનો અમલ કરવો. ભારતના કયા બંધારણીય સુધારા દ્વારા બંધારણમાં અનુચ્છેદ 39A ઉમેરવામાં આવ્યો? જવાબ થશે 42મો સુધારો અધિનિયમ 1976. નીચેનામાંથી કયા બંધારણીય સુધારા દ્વારા ભારતની પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ ઉમેરવામાં આવ્યો હતો? 42મો સુધારો અધિનિયમ 1976. અનુચ્છેદ 356(5)(a) હેઠળ કોઈ જાહેરનામાને તેને બહાર પાડ્યાના એક વર્ષથી વધુ સમય સુધી ચાલુ રાખવાનો ઠરાવ સંસદના કોઈપણ ગૃહ દ્વારા પસાર કરી શકાતો નથી, સિવાય કે ઠરાવ પસાર કરતી વખતે કટોકટીનું જાહેરનામું અમલમાં હોય. સમગ્ર દેશમાં કરવેરાની નીતિઓમાં એકરૂપતા સુનિશ્ચિત કરવા માટે ભારતીય બંધારણની નીચેનામાંથી કયો અનુચ્છેદ માલ અને સેવા કર, Goods and Service Tax, GST પરિષદની સ્થાપના માટેની જોગવાઈ કરે છે? અનુચ્છેદ 279A. ભારતીય બંધારણમાં નીચેનામાંથી કયો અનુચ્છેદ સંઘની તમામ કારોબારી સત્તાઓ રાષ્ટ્રપતિને સોંપે છે? અનુચ્છેદ 53. ભારતમાં ન્યાયિક સમીક્ષા વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? સુપ્રીમ કોર્ટ ગેરબંધારણીય કાયદાઓ અને હુકમોને રદ કરી શકે છે. નીચેનામાંથી કયા બંધારણીય સુધારાએ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો ડીપીએસપીએસ માં અનુચ્છેદ 39A, 43A, 48A અને 38(2)નો સમાવેશ કર્યો? જવાબ આવશે 42મો સુધારો અધિનિયમ 1976. ભારતની ફેડરલ કોર્ટ, જે સુપ્રીમ કોર્ટની પહેલાં હતી, તેની સ્થાપના કયા વૈધાનિક અધિનિયમ હેઠળ કરવામાં આવી હતી? ભારત સરકાર અધિનિયમ 1935. હવે કરંટ અફેરના પ્રશ્નો જોઈએ તો ગુજરાત સરકારે ઓગસ્ટ 2025માં ખેડા જિલ્લાના સરનાલ ગામમાં ગળતેશ્વર મહાદેવ મંદિરમાં રાજ્ય સ્તરીય વન મહોત્સવની કેટલામી આવૃત્તિની ઉજવણી કરી હતી? 76મી.
સાતમી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025 દરમિયાન ગુજરાતના ખેલાડીઓએ કઈ રમતમાં બે ગોલ્ડ મેડલ મેળવ્યા? જુડો. બજેટ 2025-26માં વ્યક્તિગત કરદાતાઓ માટે કરવેરાની વ્યવસ્થામાં કયા મોટા પરિવર્તન પર ભાર મૂકવામાં આવ્યો હતો? તેમાં જવાબ આવશે નવી વ્યવસ્થા હેઠળ આવકવેરાની મુક્તિની મર્યાદા વધારવી. 2025ના પ્રથમ અર્ધવાર્ષિક ગાળામાં તીવ્ર આર્થિક કટોકટી અને અતિશય ફુગાવાને કારણે નીચેનામાંથી કયા દક્ષિણ અમેરિકન દેશમાંથી મોટા પાયે સ્થળાંતર થયું, જેણે પ્રાદેશિક ધ્યાન ખેંચ્યું? જવાબ આવશે વેનેઝુએલા. જૂન 2025માં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય સ્તરીય ઉજવણી ગુજરાતમાં શર્મિષ્ઠા તળાવ ખાતે યોજાઈ હતી. તે ક્યાં સ્થિત છે? જવાબ આવશે વડનગર. The Great Barrier Reef જુલાઈ 2025માં સમાચારોમાં આવી હતી, જ્યારે એક અહેવાલમાં રેકોર્ડ પર સૌથી વ્યાપક સામૂહિક વિરંજનની ઘટનાની પુષ્ટિ થઈ હતી, જે મુખ્યત્વે નીચેનામાંથી કોને આભારી છે? દરિયાનું વધતું તાપમાન. Which exercise conducted in September 2025 involved the Indian and the US armies trained together in Alaska? જવાબ આવશે યુદ્ધ અભ્યાસ. 2025ના રાષ્ટ્રીય એસડીજી પ્રગતિ અહેવાલ અનુસાર કોઈપણ સ્વરૂપની સામાજિક સુરક્ષા વ્યવસ્થા દ્વારા આવરી લેવામાં આવેલી ભારતની વસ્તી આશરે કેટલા ટકા સુધી પહોંચી છે? જવાબ આવશે લગભગ 64%. કયા ભારતીય શહેરે ઓક્ટોબર 2025માં દીપોત્સવ દરમિયાન 26 લાખ દીવા પ્રગટાવીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો? જવાબ આવશે અયોધ્યા. Which of the following former central bankers won the March 2025 Liberal Party of Canada leadership contest and become Prime Minister in mid-March 2025? Mark Carney. Thank you.